કહ્યું કે એક સામાન્ય દીકરી હોય ને બાપ તોય એની વિદાય સહન ન કરી શકે, તો આ દીકરી તો મારી જાનકી છે, સીતા જેવી દીકરી છે કે આકાશ પાતાળ પૃથ્વીની અંદર જેના ગુણોને ગાવામાં આવે એ દીકરી જાતી હોય, એની વિદાય થતી હોય તો હું કઈ રીતે સહન કરી શકું? ભલે રાજા હોય કે રંક હોય, કોઈ પણ બાપ હોય ના, એના માટે એની દીકરી કેવી હોય? દીકરી તો લાડકવાઈ જ હોય.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો. રા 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 રા.
જય હો.
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકા, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જા.
અને દીકરો તો એક કુળને તારે, પણ સંતો કહે છે કે દીકરી છે ને બબ્બે કુળને તારે, પિતાના કુળને તારે. અને પિતા જ્યારે એનું કન્યાદાન કરી દે અને એને એના ઘરે મોકલે ને પછી ત્યાંની એ લક્ષ્મી બની અને એ ઘરને તારે.
ઓ દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ રા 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 રા. ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું મારું બા, રમતા થાકીને ભૂખ લાગે ત્યારે ખીર રાખું તૈયાર. ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બા, રમતા થાકીને ભૂખ ત્યારે ખીર રાખું તૈયાર. રૂપમાં તારા મને લાગે માણીનો અણસાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ ઓ કાલી ઘેલી વાણીથી ઘર ઘૂઘરો થઈને ગુંજે, પાપા પગલી ચલાવતા બાપનું હૈયું ઝૂમે.
કાલી ખેલી વાણીથી ઘર ઘૂઘરો થઈને ગુંજે, પાપા પગલે ચલાવતા બાપનું હૈયું ઝૂમે. દીકરી તું તો માત પિતાનો સાચો છે આધાર, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો રા રા રૂ રા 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 રા.
આવી લાડકવાઈ દીકરી બેન રિદ્ધિ, એનું સ્મરણ વિશેષ છે કથામાં, એની સ્મૃતિ વિશેષ છે આજ. પણ નીતિ જે નક્કી કરે એ નીતિની સામે કોઈનું કંઈ ચાલે નહીં. પણ એમની આત્મચેતના જ્યાં હોય, આપણું કાર્ય બસ ત્યાં સુધી પહોંચે. ભાગવતનું કરેલું આ તર્પણ એના સુધી પહોંચે ને એ તૃપ્ત થાય. તો આ બધા જ પૂજ્ય પિતૃઓનું સ્મરણ કરી અને જ્યારે આપણે ભાગવતજીની અંદર સ્નાન પાન ધ્યાન કરી અને કૃતાર્થ થવાના છીએ, ત્યારે જે એક પ્રવાહી પરંપરા છે તદનુસાર ભાગવતજીની કથા તો આમ તો પહેલા સ્કંદથી શરૂ થાય, પણ મહાત્મ્યની 6 અધ્યાયની અંદર કથા છે એ સુત પુરાણી મહારાજે ગાય છે. પેલા મહાત્મ્યની કથાને સાંભળવાથી ભાગવતનું મહાત્મ્ય મને તમને સમજાય. ભાગવતની કથા સાંભળવાનો મારો ને તમારો અધિકાર બને. મારી રતિ મતિ અને ગતિ ભગવાન કૃષ્ણની અંદર જાય, એટલા માટે મહાત્મ્યની કથા છે. એ ખૂબ જ મૂલ્યવાન હીરો હોય, એની કોઈ કિંમત જ થઈ શકે એમ ન હોય. રસ્તામાંથી કોઈ માણસને મળી જાય તો એમના માટે એ પથ્થર છે. ક્યાં સુધી? કોઈ ઝવેરી એની એને પહેચાન ન કરાવે ત્યાં સુધી.
પણ મળેલો એ પથ્થર ને જોઈને કોઈ ઝવેરી એમ કહે કે આના તમે માગો એટલા રૂપિયા આપો, ત્યારે ખબર પડે કે મને જે પથ્થર મળ્યો છે એ તો મૂલ્યવાન હીરો છે. મહાત્મ્યને શ્રવણ કરવાથી મહત્વ બુદ્ધિ મારીને તમારી ભાગવતની અંદર જાગે છે. એટલે જ્યારે જ્યારે કથા થાય ત્યારે મહાત્મ્યની કથાને પેલા ગાવામાં આવે. સુતપુરાણી મહારાજ અને શૌનકાદિક ઋષિમુનિઓ ભાગવતના મહાત્મ્યની કથા 6 અધ્યાયની અંદર ગાય છે. સૌથી પહેલા આ કથા જેની છે એ ભગવાન કૃષ્ણને પ્રણામ કરે છે. આપણે આ કથા ભગવાન શ્રી હરિ નારાયણ વાસુદેવ, કૃષ્ણ કહો રામ કહો, એની શ્રવણ કરવાની છે. વૈષ્ણવી ગ્રંથ છે શ્રીમદ ભાગવત મહાપુરાણે. અને ભગવાન વિષ્ણુના આ બધા અવતાર છે. ભાગવતજીએ ગણેલા કેટલા? 24 અવતાર. એમાંનો એક પૂર્ણાવતાર એટલે ભગવાન કૃષ્ણ છે. એ ભગવાન કેવા છે એનો પરિચય મને તમને સુતપુરાણી મહારાજ એક શ્લોકની અંદર કરાવે છે કે ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ છે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરવાવાળા છે અને ત્રિવિધ ત્રાપ છે એનો નાશ કરવાવાળા છે. એ ભગવાન કૃષ્ણને અમે પ્રણામ કરીએ છીએ. આ ભગવાનનું તાત્વિક સ્વરૂપ છે વૈષ્ણવો. ભગવાન નંદ યશોદાના પુત્ર છે, શ્યામ સ્વરૂપ છે, મોર મુગટધારી છે. આ ભગવાનનું જે પાંચ ભૌતિક દેહ છે ને એનો સ્વરૂપ છે, એનો પરિચય છે. પણ અહીં જે આ પરિચય છે એ ભગવાનનું તાત્વિક સ્વરૂપ છે. કહે છે કે સત્ય, જ્ઞાન અને આનંદથી ભરેલા ભગવાન છે. આ જગત જે આપણને દેખાય છે એની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરવાવાળા ભગવાન છે. અને ભક્તના ત્રિવિધ તાપને, જેને આપણે આદિ વ્યાધિની ઉપાધિ કહીએ, જો આપણે પુરુષાર્થ કરીએ ને એનાથી ત્રિવિધ તાપ દૂર થાય જ. અને મનુષ્ય જન્મ પ્રાપ્ત થયા પછી પ્રારબ્ધ વસાત યદિ કોઈ ત્રિવિધ તાપ હોય ને મારા ને તમારા જીવનમાં, તો એને દૂર કરવાનો આપણે શાસ્ત્ર સંમત ગુરુમુખી જે પ્રયત્ન છે એ કરવો જોઈએ. પણ આપણે ખૂબ મહેનત કરીએ દુઃખમાંથી મુક્ત થવા માટે, પણ પછી એક એની મર્યાદા રેખા આવી જાય, આપણે એનાથી આગળ કાંઈ ન કરી શકીએ.
તો ત્યારે શું કરવું? દુઃખને એમને એમ રહેવા દેવું નહીં. કહે છે કે એ દુઃખને દૂર કરવા માટે ત્યારે દામોદરને યાદ કરો, એની શરણાગતિ સેવો. કેમ? તો કે ત્રિવિધ તાપનો નાશ કરવા વાળા છે. આપણા પ્રારબ્ધથી જે ત્રિવિધ તાપ દૂર ન થાય ને, એની કૃપાથી થઈ શકે હો. અને એટલા માટે જેટલા સંતો થયા છે, ભક્તો થયા છે, એ બધાએ એક વસ્તુની યાચના ભગવાનની પાસે હંમેશા કરી છે કે પ્રભુ આપની કૃપા, અનુગ્રહ નિત્ય નિરંતર અમને પ્રાપ્ત થાય. કારણ અમારા પ્રારબ્ધથી અમે દુઃખને દૂર કરવા માટે મહેનત કરશું ને તો કેટલા વર્ષો વહી જશે, ખબર નહીં પડે અમને. પણ જો તમારી લેશ માત્ર કૃપા મળી ગઈ ના, તો વર્ષો મહેનત કર્યા પછી આપણા દુઃખ જે દૂર થાય ને, જાકી કૃપા લવલેશ તે મતિ મંદ તુલસીદાસ હો. લવલેશ એટલે જરી કમથી, હાવ સૂક્ષ્મ. એક બાજુ આપણે વર્ષો મહેનત કરીએ દુઃખને દૂર કરવા માટે, દુઃખ દૂર થશે કે કેમ એની કોઈ ખાતરી નથી, ખબર નથી. પણ જો કૃષ્ણ કૃપા મળી ગઈ તો, ભગવદ કૃપા મળી ગઈ તો, ઈશ કૃપા પ્રાપ્ત થઈ ગઈ તો, કહે છે પાકી ખાતરી છે કે દુઃખ દૂર થશે. એટલે તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપનો નાશ કરવા વાળા ભગવાન છે.